આકાશવાણી સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગ્રામાં મેટ્રો ટ્રેન સુવિધાનો આજે સવારે વીડિયો માધ્યમથી શુભારંભ કરાવશે. એવી જ રીતે તેઓ 10મી ડિસેમ્બરે નવી દિલ્હીમાં નવા સંસદ ભવનોનો શિલાન્યાસ કરશે. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત 15 રાજ્યોમાંથી 3 કરોડ 36 લાખ મેટ્રિક ટન ડાંગરની ખરીદી કરી છે. જમ્મુ અને કાશ્મીરમાં જિલ્લા વિકાસ પરિષદની ચોથા તબક્કાની ચૂંટણીમાં આજે સવારના 7 વાગ્યેથી મતદાન થઈ રહ્યું છે. સીબીઆઈએ કેનેરા બેંક સાથે 1 અબજ 98 કરોડ રૂપિયાની કહેવાતી છેતરપિંડીના કેસમાં યુનાઇટેડ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર સંજય ચંદ્રા સહિત ત્રણ આરોપીઓ સામે કેસ દાખલ કર્યો છે. ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે ગઈકાલે રમાયેલી ટી-20 શ્રેણીની બીજી મેચમાં ભારતે 6 વિકેટે વિજય અને 2-0થી શ્રેણી વિજય મેળવ્યો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગ્રા ખાતે મેટ્રો ટ્રેન સુવિધાના નિર્માણ કાર્યનો આજે સવારે વીડિયો માધ્યમથી શુભારંભ કરાવશે. આ પરિયોજના અંતર્ગત 29.4 કિલોમીટર લાંબા બે કોરિડોર બનાવાશે અને તેના દ્વારા તાજમહેલ સહિતના આગ્રાના વિવિધ પ્રવાસન સ્થળો એક સાથે જોડી શકાશે. 8,379 કરોડ રૂપિયાના ખર્ચની આ પરિયોજના 5 વર્ષમાં પૂર્ણ કરાશે અને તેના દ્વારા આગ્રાના 26 લાખ લોકો તથા દર વર્ષે આગ્રાની મુલાકાતે આવતા 60 લાખ જેટલા પ્રવાસીઓને લાભ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 10મી ડિસેમ્બરે નવી દિલ્હીમાં નવા સંસદ ભવનનો શિલાન્યાસ કરશે. સૂચિત સંસદ ભવનના નવા બિલ્ડિંગનું નિર્માણ 971 કરોડ રૂપિયાના ખર્ચે આગામી 100 વર્ષની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને કરાશે. હાલના સંસદ ભવનની તુલનામાં વધુ સમિતિ રૂમ અને રાજકીય પક્ષોની કચેરીઓ હશે. તેમણે કહ્યું કે સંસદ ભવનનું આ નવું બિલ્ડિંગ રાષ્ટ્રની વિવિધતાને પ્રતિબિંબિત કરશે. તેમણે કહ્યું તે સંસદ ભવનની નવી બિલ્ડિંગ એ જૂની બિલ્ડિંગ કરતાં 17,000 સ્ક્વેર મીટર મોટી હશે. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત 15 રાજ્યોમાંથી 3 કરોડ 36 લાખ મેટ્રિક ટન ડાંગરની ખરીદી કરી છે, જે ગયા વર્ષના આ જ સમયગાળાની સરખામણીએ 20.27 ટકાનો વધારો દર્શાવે છે. ખરીફ મોસમની ડાંગરની લઘુત્તમ ટેકાના ભાવે કરાયેલી આ ખરીદીના લીધે 32,92,000થી વધુ ખેડૂતોને લાભ થયો છે. કૃષિ મંત્રાલયની યાદીમાં જણાવ્યા મુજબ ગુજરાત સહિત 10 રાજ્યો દ્વારા કરાયેલી દરખાસ્તના આધારે 45.24 લાખ ટન કઠોળ અને તેલીબિયાની વર્તમાન ખરીફ મોસમમાં ખરીદીની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે.
જમ્મુ અને કાશ્મીરમાં જિલ્લા વિકાસ પરિષદ ડીડીસીની ચોથા તબક્કાની ચૂંટણીમાં આજે સવારના 7 વાગ્યેથી મતદાન થઈ રહ્યું છે. ચોથા તબક્કામાં કાશ્મીરમાં 17 અને જમ્મુમાં 17 મત વિસ્તારોમાં આજે બપોરના 2 વાગ્યા સુધી મતદાન થશે. આ તબક્કામાં કાશ્મીર ક્ષેત્રમાં 48 મહિલાઓ સહિત 138 ઉમેદવારોએ, જ્યારે જમ્મુમાં 34 મહિલાઓ સહિત 111 ઉમેદવારોએ ચૂંટણીની જંગમાં ઝુકાવ્યું છે. એવી જ રીતે ખાલી પડેલી સરપંચની 50 અને પંચોની 216 બેઠકની પેટાચૂંટણી પણ આજે યોજાઈ રહી છે. ગુજરાત સરકાર રાજ્યના ખેડૂતોની વીજળી અને પાણીની જરૂરિયાતો પૂર્ણ કરવા પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગઈકાલે 6 અબજ 44 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારી નાવડાથી ચાવંડ પાઇપલાઇન યોજનાનું ખાતમુહૂર્ત કરતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે આ યોજનાથી અમરેલી, જૂનાગઢ, પોરબંદર, બોટાદ અને રાજકોટ જિલ્લાના 1298 ગામો તથા 36 શહેરોને પીવાનું પાણી મળી રહેશે. શ્રી રૂપાણીએ નર્મદા યોજના આધારિત પાઇપલાઇન અને ડિસેલિનેશન પ્લાન્ટના સમન્વય થકી સૌરાષ્ટ્રને પાણીધાર બનાવવાની નેમ વ્યક્ત કરી હતી. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે યમુના નદીમાં પ્રદૂષણનું પ્રમાણ ચિંતાજનક રીતે વધવા અંગે દિલ્હી અને અન્ય રાજ્યોને ગટરના પાણીને શુદ્ધ કરવાની કામગીરી સઘન બનાવવાનો નિર્દેશ આપીને આ અંગે લેવાયેલા પગલાંનો અહેવાલ 15મી ડિસેમ્બર સુધી આપવાનો નિર્દેશ આપ્યો છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે છેલ્લા કેટલાક સમયમાં યમુના નદીમાં અમોનિયાનું પ્રમાણ વધ્યું હોવાનું અને નદીની જળ સપાટી ઉપર ફીણ જમા થયું હોવાની ગંભીર નોંધ લીધી હતી. પ્રદૂષણ બોર્ડે જે ઔદ્યોગિક એકમો તેમના દૂષિત પાણીને શુદ્ધ કરવાની પ્રક્રિયા નહીં કરતા હોય તેમની સામે કાર્યવાહી કરવાનો સત્તાવાળાઓએ આદેશ આપ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
સીબીઆઈએ કેનેરા બેંક સાથે 1 અબજ 98 કરોડ રૂપિયાની કહેવાતી છેતરપિંડીના કેસમાં યુનાઇટેડ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર સંજય ચંદ્રા, તેના પિતા રમેશ ચંદ્રા અને ભાઈ અજય ચંદ્રા સામે કેસ દાખલ કર્યો છે. યુનાઇટેડ કંપની સામે જુદા જુદા કેસમાં સીબીઆઈ ઉપરાંત એન્ફોર્સમેન્ટ વિભાગ તેમજ દિલ્હી પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. આરોપી સંજય ચંદ્રા સામે 2G spectrum કૌભાંડમાં કાયદેસર કાર્યવાહી ચાલી રહી છે. ઉપરાંત એપ્રિલ 2017માં દિલ્હી પોલીસની આર્થિક ગુના નિયંત્રણ શાખા દ્વારા સંજય ચંદ્રાની રોકાણકારો સાથે છેતરપિંડીના કેસમાં ધરપકડ કરાઈ હતી.
ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ રહેલી ટી-20 શ્રેણીની સિડની ખાતે રમાયેલી બીજી મેચમાં ગઈકાલે ભારતનો 6 વિકેટે વિજય થયો છે. આ સાથે ભારતે 3 મેચની શ્રેણીમાં 2-0થી અજેય સરસાઈ મેળવી છે. મેચમાં ઓસ્ટ્રેલિયાએ પ્રથમ બેટિંગ કરતા 20 ઓવરમાં 5 વિકેટે 194 રન બનાવ્યા હતા. ઓસ્ટ્રેલિયા તરફથી મેથ્યુ વેડે 58, સ્ટીવ સ્મિથે 46 રન કર્યા હતા, જ્યારે ભારતના ટી નટરાજને 2 અને શાર્દુલ ઠાકુર અને ચહલે એક એક વિકેટો ઝડપી હતી. જવાબમાં ભારતે 19.4 ઓવરમાં 4 વિકેટે 195 રન કરી મેચ જીતી લીધી હતી. ભારત તરફથી શિખર ધવને 56, હાર્દિક પંડ્યાએ 42 અને વિરાટ કોહલીએ 40 રન બનાવ્યા હતા. હાર્દિક પંડ્યાને મેન ઓફ the match પુરસ્કાર અપાયો હતો. શ્રેણીની ત્રીજી અને આખરી મેચ 9મી ડિસેમ્બરે રમાશે. તમિલનાડુ અને પુડુચેરીના નિવાર વાવાઝોડાથી અસરગ્રસ્ત વિસ્તારોની જાત માહિતી મેળવવા તમિલનાડુ પહોંચેલી કેન્દ્રીય સમિતિ આજે કાંચીપુરમ સહિત 3 જિલ્લાઓ અને પુદુચેરીની મુલાકાત લેશે. ગઈકાલે કેન્દ્રીય સમિતિએ ચેન્નાઈ, એંગલપટ્ટુ તથા તિરુવલ્લુર જિલ્લાની મુલાકાત લીધી હતી. કેન્દ્રીય સમિતિના સભ્યો આવતીકાલે ચેન્નઈમાં રાજ્ય સરકારના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરશે, ત્યારબાદ દિલ્હી પાછા ફરીને પોતાના અહેવાલ કેન્દ્ર સરકારને સુપરત કરશે. આ અહેવાલના આધારે કેન્દ્ર સરકાર નિવાર વાવાઝોડાથી અસરગ્રસ્ત વિસ્તારો અને લોકો માટે પેકેજની જાહેરાત કરશે. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 64મી પુણ્યતિથિ નિમિત્તે ગઈકાલે દેશભરમાં અનેક કાર્યક્રમો આયોજન દ્વારા તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બાબા સાહેબને ભાવભીની અંજલિ આપી હતી. મુંબઈમાં રાજ્યપાલ ભગતસિંહ કોશ્યારી, મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે, કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલે, એનસીપી અધ્યક્ષ શરદ પવાર તથા ભાજપના દેવેન્દ્ર ફડણવીસે સમાધિ સ્થળે ચૈત્યભૂમિ જઈ બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી સહિત અગ્રણીઓએ બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પાટણ, છોટાઉદેપુર અને રાજકોટ સહિત રાજ્યમાં ઘણા સ્થળોએ વિવિધ અગ્રણીઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમને ભાવભીની અંજલિ આપી હતી. દેશમાં કોવિડના દર્દીઓનો સાજા થવાનો દર 94.37% થયો છે. દેશમાં સતત નવમા દિવસે નવા કેસોની સરખામણીએ કોવિડના દર્દીઓનો સાજા થવાની સંખ્યા વધી રહી છે. દેશમાં અત્યાર સુધીમાં સાજા થયેલા દર્દીઓનો આંક 91,38,171 થયો છે, જ્યારે કુલ કેસોની સંખ્યા 96,76,801 થઈ છે. દેશભરમાં હાલ 4 લાખથી વધુ દર્દીઓ સારવાર હેઠળ છે, જ્યારે કોવિડથી મૃત્યુ પામનારનો કુલ આંક 1,40,590 થયો છે.
ગુજરાતની વાત કરીએ તો રાજ્યમાં કોવિડના દર્દીઓનો સાજા થવાનો દર વધીને 91.42% થયો છે. મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગ્રામાં મેટ્રો ટ્રેન સુવિધાનો આજે સવારે વીડિયો માધ્યમથી શુભારંભ કરાવશે. એવી જ રીતે તેઓ 10મી ડિસેમ્બરે નવી દિલ્હીમાં નવા સંસદ ભવનનો શિલાન્યાસ કરશે. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત 15 રાજ્યોમાંથી 3 કરોડ 36 લાખ મેટ્રિક ટન ડાંગરની ખરીદી કરી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
Army.